અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં જર્જરિત ટાંકી તૂટતા આઠ લોકોને સહી સલામત રેસ્ક્યુ કરી બચાવાયા. મળતી માહિતી મુજબ, અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં આઝાદ ફ્લેટની ઓવરહેડ પાણીની ટાંકી તૂટી પડતા ગેલેરીમાં પડી હતી, જેના કારણે ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હતો, જેને પગલે ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આઠ લોકોનો સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. જી બ્લોકમાં રહેલી ઓવરહેડ ટાંકી અચાનક તૂટી પડતા ફાયર બ્રિગેડ નીતિન તાત્કાલિક આવી જતા કોઈ જાનહાનિ થઈ નથી. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.